એક મહિલા મતદાન કરીને ઘરે પહોંચી અને ઘરે પહોંચતા જ તેના પતિએ તેને તલાક આપી દીધા. જી હા, યુપીના અલીગઢ જિલ્લામાંથી ટ્રિપલ તલાકની એક અનોખી ઘટના સામે આવી છે. તલાકનું કારણ જાણીને તમે પણ ચોંકી જશો. વાત એમ છે કે હાલમાં જ ગયેલી લોકસભાની ચૂંટણીમાં આ મહિલાએ બીજેપીને વોટ આપ્યો. આ વાતની જાણ તેના પતિને થતાં તેનાથી આ વાત આજ સહન ન થઈ, તો આખરે પતિએ તલાક આપી દીધા.
अब हुआ ये है, 26 तारीख को मैं वोट डालकर आ रही थी अपने घर से, तो रास्ते में मिले थे शब्बू, शानू और शादान, ये तीनों लोग थे। मेरे भाई, मेरी अम्मी साथ में थी मेरे। मैं वोट डाल के आई थी, रास्ते में मिले थे तो पूछ रहे थे कहाँ से आई हो। मैंने कहा वोट डालकर। क्या अच्छा कि किस पे डाला वोट? मैंने कहा फूल पे। कि वहाँ पे क्यों डाला वोट? मैंने कहा ये तो अपनी वो है, उनकी तीन तलाक का वो है, उनकी अच्छी सुविधाएं हैं इसलिए डाला है उस पर।
जो तीन तलाक।
कि अच्छा कि उस पर क्यों डाला और साइकिल पे क्यों नहीं डाला? मैंने कहा ये अपनी उसकी बात है, आपने उस पर डाला है। कि अच्छा कि ठीक है अब यहीं पर रहेगी।
अब तो साली यहीं पड़ी रहेगी।
गालियाँ बककर इतना कहकर धक्का देकर चले गए, तीन तलाक कहकर।
तीन तलाक कह के चला गया।
મહિલાનું કહેવું છે કે તેનો પતિ સેવાન મિયા બીસીમાં સીટ મળવા પર જિલ્લા પંચાયતની ચૂંટણી લડતો હતો. સમાજવાદી પાર્ટીએ ટિકિટ પણ આપી હતી, પરંતુ ચૂંટણી હારી ગયો. બાદમાં તેણે પત્ની સાથે મારપીટ શરૂ કરી દીધી અને પિયરમાંથી રૂપિયા લાવવા દબાણ પણ કરતો હતો. પીડિતાનો આરોપ છે કે તેણે લગ્ન બાદ અત્યાર સુધીમાં 8,50,000ની આસપાસ દહેજ પણ આપ્યું છે, છતાં હજી પણ દહેજની માંગણી કરી રહ્યા છે. હાલમાં આ સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી. પોલીસે સામેવાળા પક્ષની વિરુદ્ધ ફરિયાદ પણ દાખલ કરી છે. આ ઉપરાંત અન્ય પણ આરોપ લગાવાયા છે, જેની પુષ્ટિ ન થઈ હોવાનું પોલીસ જણાવી રહી છે. હવે જોવું એ રહ્યું કે આખરે શું પરિણામ આવે છે.